સૂર્યકોટિ સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. ઓમ તત્ શ્રી નારાયણ તુ પુરુષોત્તમ ગુરુ તુ સિદ્ધ તુ વિનાયક સવિતા પાવક તુ, સવિતા પાવક તુ, બ્રહ્મ મધ્ય તુ, યાવ શક્તિ તુ, ઈસુ પિતા પ્રભુ તુ, રુદ્ર વિષ્ણુ તુ, રામ કૃષ્ણ તુ, રહીમતાઓ તુ, રહીમતાઓ તુ, વાસુદેવ વિશ્વરૂપ તુ, ચિદાનંદ હરિ તુ, અદ્વિતીય તુ, અકાલ નિર્ભય આત્મલિંગ શિવ તુ, આત્મલિંગ શિવ તુ. ઓમ તત્ શ્રી નારાયણ તુ પુરુષોત્તમ ગુરુ તુ, સિદ્ધ બુદ્ધ તુ, સ્કંદ વિનાયક સવિતા પાવક તુ, સવિતા પાવક તુ, સવિતા પાવક તુ. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ.
તાલીઓથી વધાવી દઈશું જોરદાર. બસ, ચલો નંબર બે, એને પેન આપીશું નંબર બે. હવે નંબર ત્રણ, એને પેન્સિલ રબર. નંબર ત્રણ. બસ. હવે લીંબુ ચમચીનો ફાઇનલ રાઉન્ડ છે, ધ્યાન રાખજો. જેનો નંબર આવશે એને ઇનામ મળશે. આ જે ઊભા છે નીચે બેસી જાઓ, છોકરીઓ નીચે બેસો. બધા એક, બે, ત્રણ. કિશોરભાઈ, એમના one two three note down કરી દો એટલે આપણે ઇનામ આપી દઈએ. બે, ત્રણ. બસ. જે છોકરાઓ ઊભા છે નીચે બેસી જાઓ. ટીચર્સ, ટીચર્સ થોડું ધ્યાન આપો, બેસાડી દો. ઉર્દુ શાળાના બાળકો ઊભા છે, બેસાડી દો, બેઠા દો ઉનકો. ચલો સ્ટાર્ટ થાય છે, રેડી થઈ જજો. कोई बात नहीं, जो भी लिए चलेगा। वो क्या पहली दूसरी वालों के लिए कोई गेम थी नहीं, तो इनको भी मजा आना चाहिए ना, इसीलिए हमने ऐड किया है।
टीचर है नहीं ना, चारों चार टीचर नहीं है।
ચલો, રેડી?
સાહેબે હમણાં વાત કરી એટલે હું તમને બે દાખલા આપવા માંગીશ કે આપણે ભણતર તો ભણવાનું જ છે, તો કમ્પલસરી જ છે. આપણે ભણીશું તો જ એનો કંઈક આગળ ઉપયોગ આપણે કરી શકીશું. પણ સાથે સાથે જે બાળકોને રમત ગમતમાં તમને જે મનગમતી રમત હોય અથવા તો તમને જે મનગમતું સ્પોર્ટ્સ હોય એમાં તમે રુચિ રાખો. હું તમને બે દાખલા આપીશ મારા પરિવારના. મારો પોતાનો સગો ભત્રીજો છે, એ નાન તમારા તમારા જેટલો હતો અથવા તમારાથી પણ નાનો હતો ત્યારથી એ સ્વિમિંગ કરવા જતો હતો. મારા ભાઈએ એના ત્રણે ત્રણ બાળકોને સ્વિમિંગમાં મૂકી દીધા હતા. આજે તમે એ છોકરાને તમે દરિયામાં છૂટો ફેંકી દો ને તો દરિયામાં પણ એ તરીને પાછો આવે છે. એના સર્ટિફિકેટોની તમે ફાઇલ જોયો ને તો આટલી બધી ફાઇલ છે એની. એણે કોર્પોરેશનમાં સાહેબ સાતથી આઠ વર્ષ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સ્વિમિંગ પુલોમાં એણે જોબ કરી. એને દસ હજાર બાર હજાર પગાર મળતો હતો. હમણાં લોકડાઉન પહેલા, કોરોના પહેલા કોર્પોરેશને ઇન્ટરવ્યુ આપ્યા કે ભાઈ સ્વિમિંગમાં ભરતી કરવાની છે. મારો ભત્રીજો ફર્સ્ટ નંબરે આવેલો. એણે અમે એસસી છીએ, શિડ્યુલ કાસ્ટના, પણ એણે જનરલ કેટેગરીમાંથી ફોર્મ ભરેલું અને સ્વિમિંગમાં એ ફર્સ્ટ આવ્યો આખા અમદાવાદમાં. અને આજે એ અધિકારી બનીને એની હાથ નીચે બીજા કોન્ટ્રાક્ટ બેઝના છોકરાઓ, એની છોકરીઓ એના હાથ નીચે કામ કરે છે. એટલે હું તમને દાખલો એટલા માટે આપું છું કે તમને જે રમત ગમતમાં તમને રસ હોય એ તમે પકડી રાખો. સાથે સાથે એ છોકરાએ અત્યારે એલએલબી પણ પૂરું કર્યું છે. એટલે અમારા માટે, અમારા કુટુંબ માટે બહુ ગમે બધા.
આપણા ઇન્ડિયાનું નામ રોશન કરો અને ગોલ્ડ મેડલ મેડલો જીતો. પણ કદાચ ઇન કેસ આપણે થોડા નબળા હોઈએ રમત ગમતમાં, તો પણ આપણે આપણું જીવન તો સુધારી શકીએ છીએ. આ દાખલા ઉપરથી તમે હજી તો નાના ભૂલકાઓ છો, પણ થોડું સમજણથી સમજજો, સાહેબો તમને સમજાવશે. એટલે હું બાળકો, હું તમને વિનંતી કરું છું અને તમને સમજણ આપું છું કે તમને જે પણ રમતમાં તમને રુચિ હોય એમાં તમે રસ લેજો અને આપણા દેશનું નામ અ, રોશન થાય એવા પ્રયત્નો કરજો. અને ભણવામાં પણ આપણી સ્કૂલનું નામ સૌથી આગળ છે, કેમ કે હું મારો દાખલો આપું તો હું આ સ્કૂલમાં ભણેલી છું અને અત્યારે હું એલએલબી થયેલી છું અને હું કોર્પોરેટર બની. અને અ, આપણે હું ગ- ગમે ત્યાં જાઉં તો હું કહું કે ના ભાઈ, હું એકથી ચાર ધોરણ આ રખિયાલની શાળામાં ભણેલી છું. એટલે કંઈ કોર્પોરેશનની શાળા હોય કે કો- આપણે મુન- આપણે એમ કે મ્યુનિસિપાલમાં ભણેલા.